નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું જાદવ અજયસિંહ અને મંતવ્ય સીડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાંથી આવું છું. તો હું અહીંયા એક એવા પ્રગતિશીલ ખેડૂત મિત્રને ત્યાં ઉપસ્થિત છું જે મંતવ્ય સીડનું mantavya 07 જે જીરાનું બિયારણ આવે તેનું વાવેતર કરેલું હતું. તો થોડીક ચર્ચા આપણે mantavya 07 વિશે ખેડૂત મિત્ર પાસે કરીએ. શું નામ ભાઈ તમારું?
ધામી દીપક, મેખાટી ગામ.
તાલુકો?
તાલુકો, જિલ્લો રાજકોટ.
Mobile number?
98797 54753.
બરાબર છે. કઈ તારીખે વાવેતર કર્યું હતું?
2 તારીખનું વાવેતર છે મારે.
બરાબર છે.
અને બિયારણ
પહેલેથી અત્યાર સુધી તમને આ જે મંતવ્ય સીડનું mantavya 08 કેવું લાગ્યું?
બહુ સરસ, કામ બહુ સારું છે. દવાના સ્પ્રે છાંટો ટાણે એટલે ઉતારોય સારો છે, ફ્લાવરિંગ સારું છે, ધાણેની ક્વોલિટી બહુ બેસ્ટ છે આની.
બરાબર છે. તમે સંતોષ છો?
બહુ સંતોષ છું.
આપણે કઈ ડીલર પાસેથી લીધું હતું?
શ્રીજી એગ્રો, ઉપલેટા.
બરાબર છે. તો કોઈ બીજા કોઈ ખેડૂત મિત્રને આની આપણે ભલામણ કરવી હોય મંતવ્ય સીડની?
કરી શકાય, આખું બંધ કરીને મંતવ્ય માથે ભરોસો કરાય એવું છે.
બરાબર છે. તમે સંતોષ છો ને આ વેરાયટીમાં?
First class.
બરાબર છે. તો ખેડૂત મિત્રો, તમે આ જોઈ શકો છો આખો પ્લોટ મંતવ્ય સીડનું mantavya 07. ભલે ભલે, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.